ગ્રામ પંચાયત ઉસરામા સરપંચ અને સભ્યો સીટની ફાળવણી 27% ઓબીસી અનામત પ્રમાણે ફાળવણી તેમજ જાતિ વાઇઝ વસ્તીના ધોરણે કરવા બાબતે 2/6/2025ના રોજ દાહોદ કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું. આજરોજ ઉસરા ગામના મતદાર નાગરિકો દ્વારા કલેક્ટર સાહેબને ઉસરા ગ્રામ પંચાયતના મતદાર નાગરિકો અમારા ગામમાં 72% બક્ષીપંચ ઓબીસી, એસટી 26% અને 2% અન્યની વસ્તી ધરાવતું ગામ છે. ચૂંટણી પંચે જાહેર કરેલ જાહેરનામામાં સરપંચની સીટ એસટી માટે અનામત રાખવામાં આવેલ છે, જ્યારે વોર્ડ પ્રમાણે સભ્યોની ફાળવણીમાં પણ 27% ઓબીસી અનામત પ્રમાણે સીટની ફાળવણી કરવામાં ઘણી વિસંગતતા જોવા મળે છે. વોર્ડ પ્રમાણે સભ્યોને ફાળવણી સીટની ફાળવણી આ પ્રમાણે છે: એક સીટ સામાન્ય, બે સીટ ઓબીસી અને ચાર સીટ એસટી તથા એક સીટ એસસી માટે અનામત રાખવામાં આવે છે, જે વસ્તીના આંકડાઓ જોતા વસ્તીના ધોરણે સીટની ફાળવણી કરવામાં આવેલ નથી. આ ઉપરાંત ચૂંટણી પંચે રોટેશન સિસ્ટમનો પણ અમલ કરવામાં આવેલ નથી તથા 5 વર્ષ પહેલા જે પ્રમાણે સરપંચની સીટ અને વોર્ડના સભ્યો હતા તે પ્રમાણે પુનરાવર્તન કરી જૂના પ્રમાણે ફરીવાર જાહેરનામું કરવામાં આવ્યું છે. જ્યારે વસ્તીના આંકડાઓને ધ્યાનમાં લઈ અમારા ગામમાં સરપંચની સીટ બક્ષીપંચ ઓબીસી અને દરેક વોર્ડમાં વસ્તીના ધોરણે ફાળવણી કરી લોકશાહીની ગરિમા જળવાય એવી અમારી નમ્ર વિનંતી છે. Bureau report, Gordhanbhai Patel.
આજરોજ દાહોદ કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. અમારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી, ગ્રામ પંચાયતની ચૂંટણી આજે જાહેરનામું પ્રસિદ્ધ થયું છે. એમાં જે ઓબીસી સમાજને ખરેખર અન્યાય થયો છે. જ્યારે સરકારશ્રી અને ચૂંટણી પંચનો જે ઓબીસી સમાજને 27% અનામત આપવાની હતી, તેમાં પણ અમારા ગામને અનામત આપેલ નથી. અમારા ગામમાં કુલ ઓબીસી સમાજની 72% વસ્તી ધરાવતું ગામ છે. તેમ છતાં અમે અગાઉ પણ સરકારશ્રીને, કલેક્ટર સાહેબ હોય, ચૂંટણી આયોગ હોય, ચૂંટણી પંચ હોય, મુખ્યમંત્રી હોય, તમામને રજૂઆત 2022થી કરતા આવ્યા છે. પણ તેમ છતાં અમારા સમાજને 27% અનામત પ્રમાણે લાભ આપેલ નથી. અને સાથે સાથે અમારા ચાર જેટલા ward, ward number 5, ward number 6, ward number 7 અને વોર્ડ નંબર 8માં પણ એક પણ એસટી જ્ઞાતિનો મતદાતા નથી. એ વોર્ડમાં પણ એસટીના સીટો જાહેર કરેલ છે, જેના કારણે અમે આજે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે અને અમારી અરજી ધ્યાને લઈ અને કલેક્ટર સાહેબે પણ કીધું છે કે અમે જો સમય આવતા એમાં ફેરફાર કરીશું અને તમને ન્યાય મળે એ પ્રમાણે આશ્વાસન આપ્યું છે.
જો આપને માંગ ના સંતોષાય તો આપ કયા પ્રકારના પગલાં લેશો?
જો અમે અમારી માંગ હતી અને માંગ ન સંતોષાય તો આવનાર સમયમાં અમે ચૂંટણીનો બહિષ્કાર કરીશું. એ દિશામાં અમે અમને અમારા મતદાતાઓ પ્રયાસ કરી રહ્યા છે.
આપનું નામ?
મારું નામ તખતસિંહ કરણસિંહ ચૌહાણ.